એવી કઈ વસ્તુ છે જેનો પડછાયો નથી હોતો? બોલો, શું છે આનો જવાબ? રોડ. રોડનો પડછાયો નથી હોતો. તે શું છે જે તમે કોઈ બીજા પાસેથી લો છો તો એ ખુશ થઈ જાય છે? બોલો, શું છે આનો જવાબ? આનો જવાબ છે એના દુઃખ અને દર્દ. એવી કઈ વસ્તુ છે જે આપણે નાસ્તા પહેલા ખાઈ શકતા નથી? બોલો, શું છે આનો સાચો જવાબ? આનો સાચો જવાબ છે લંચ અથવા ડિનર. મરચાં આપના મોં કરતાં વધુ ક્યાં લાગે છે? બોલો, કઈ લાગે છે વધારે? હે, બતાવો. ખેતરમાં. એવું શું છે જે લોકો સવારે વહેલા ઉઠીને ખાય છે પણ તેનાથી પેટ નથી ભરાતું? બોલો, શું છે આનો સાચો જવાબ? આનો જવાબ છે હવા. હવાથી પેટ નથી ભરાતું. તે કઈ વસ્તુ છે જે આપણે દિવસમાં ઘણી વખત ઉપાડીએ છીએ અને ઘણી વખત મૂકીએ પણ છીએ? બોલો, શું છે આનો સાચો જવાબ? આપણા પગ. પગ મિત્રો, આપણે ચાલીએ.